નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ઇકોનોમિક્સ, અર્થશાસ્ત્ર, એટલે કે ધોરણ 12ની અંદર આજે આપણે બીજા ચેપ્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. અગાઉ આપણે પહેલા ચેપ્ટરના જેટલા પણ જે આપણે આઈએમપી પ્રશ્નો હતા એના જુદા જુદા આપણે પ્રશ્નો વાઇઝ આપણે એના લેક્ચરો મૂક્યા છે. જે વિદ્યાર્થીઓ નથી જોયા તો એ જોઈ લેજો, ખૂબ જ મહત્વના છે. આજે આપણે વાત કરવાની છે ચેપ્ટર 1, વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો. સોરી, ચેપ્ટર 2, અહીંયા ભૂલથી એક થઈ ગયું છે, ચેપ્ટર 2. ત્યારબાદ એની અંદર આજે આપણે જે મહત્વના જે ખ્યાલો છે, વારંવાર જે પ્રશ્નો પૂછાય છે એવા પ્રશ્નોની આપણે આ ચેપ્ટરની અંદર જ ચર્ચા કરશું વિદ્યાર્થી મિત્રો. તો પ્રકરણ 2, વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો, બ્લુ પ્રિન્ટ પ્રમાણે 2024ની જે આપણી નમૂનાનું જે પેપર હતું એ પ્રમાણે બ્લુ પ્રિન્ટ આપણે ગણવા જોઈ તો આ રીતની છે વિદ્યાર્થી મિત્રો. ખાસ તમે તમારા નોટની અંદર સેવ કરી લેજો, કારણ કે આપણે પ્રકરણની શરૂઆત કરી છે એટલે આજે જ આપણે એની માહિતી આપી છે. તો એ ખાસ તમે તમારા પાકા બુકની અંદર કે જ્યાં વ્યવસ્થિત તમે અર્થશાસ્ત્રનો ચોપડો બનાવ્યો છે ત્યાં આગળ લખી લેજો કે આ પ્રકરણની અંદરથી ગુણભાર કેટલાનું છે? 10નું છે. એટલે 10નું તો 100% પૂછાશે, પણ એનાથી વધારે 13 ગુણનું આવી શકે છે, એનાથી પ્લસ પણ આવી શકે છે. એટલે ઓછામાં ઓછું તો 10 ગુણનું આપણે આ ચેપ્ટરમાંથી હશે, હશે ને હશે જ. અને જનરલ વિકલ્પ સાથે 13 ગુણ છે. તો એ બ્લુ પ્રિન્ટ પ્રમાણે શું ગણતરી કરવામાં આવી છે? તો કે દાખલા તરીકે વિભાગ એના 2 પ્રશ્નો છે એટલે 2 ગુણ, વિભાગ એનો એક પ્રશ્ન એટલે 1 ગુણ, વિભાગ સી ના 2 પ્રશ્નો છે એટલે કેટલા ગુણ થશે? 4 ગુણ. અને વિભાગ ડી ના પણ 2 પ્રશ્નો છે એટલે કેટલા થશે? 6 ગુણ. તો 6 4 10, 10 11 12 ને 13. તો જનરલ વિકલ્પ સાથે 13 પૂછાશે એવું આપણા ગયા વખતના બોર્ડના અને નમૂનાના જે પેપરો આપેલા છે એ પ્રમાણે આપણે કહી શકાય છે. તો એની આજુબાજુ જ હશે, એકાદો પ્રશ્ન આખો પાછો કદાચ હોઈ શકે, પણ 90% આપણે આ બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે ધ્યાનમાં લેવાનું. એટલે કે આપણે અત્યારે વિદ્યાર્થી મિત્રો બ્લુ પ્રિન્ટ પ્રમાણે જ તૈયારી કરવાની છે, એટલે જેથી કરી બોર્ડની પરીક્ષાની અંદર આપણને ખૂબ જ સારો એવો રિસ્પોન્સ એટલે કે માર્ક લેવા માટે આવી શકે. તો આપણે આ જ પ્રકરણની અંદર જે 2 ગુણના પ્રશ્નો એટલે કે બોર્ડમાં જે પૂછાયેલા છે એ પ્રશ્નોની આપણે વાત કરવાની છે. તો બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નોની આપણે જો વાત કરવા જઈએ તો વિભાગ સી ની અંદર 2 ગુણના પ્રશ્નોની વાત કરવા જઈએ તો જુદા જુદા 6 પ્રશ્નો આપેલા છે. રાષ્ટ્રીય આવકના નિર્દેશકની મર્યાદા જણાવો 2024, આર્થિક વિકાસના નિર્દેશકો કયા કયા છે ખાલી યાદી આપો, એ 24માં પૂછાયેલો છે. તો આપણે જોયું બ્લુપ્રિન્ટમાં કેટલા પ્રશ્નો હતા મિત્રો? બે હતા. તો અહીંયા આપણને 24માં બે પ્રશ્નો પૂછાયેલા છે. આર્થિક વૃદ્ધિની મર્યાદાઓ જણાવો, એ 2023માં. માથાદીઠ આવકના નિર્દેશકની ગમે તે બે મર્યાદા સમજાવો, 22માં. માનવ વિકાસ આંકનું મહત્વ જણાવો, કોઈ પણ ચાર બાબતો, એ 2022ની અંદર પૂછાયેલું હતું. અને રાષ્ટ્રીય આવકના નિર્દેશકની કોઈ પણ બે મર્યાદા ટૂંકમાં સમજાવો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા માત્ર બે ગુણના પ્રશ્નો છે. આ જ પ્રશ્ન તમને ત્રણ ગુણમાં પૂછી શકે, તો આ કાઢી નાખે, કોઈ પણ બે, કોઈ પણ એક, એ કાઢી નાખે, એની જગ્યાએ આખો પ્રશ્ન પૂછી લે તો એ ત્રણ ગુણમાં બની જાય. એટલે આપણે તૈયાર જ એવું કરવાનું કે ત્રણ ગુણમાં કામમાં આવે. અહીંયા ભલે આપણને બે મર્યાદા જ કીધી છે, તો આપણે બે નથી તૈયાર કરવાની, આપણે એની જે છે એ કરી નાખવાની, ચાર છે કે ત્રણ છે તૈયાર કરી નાખવાની. કેમ? તો કે ત્રણ ગુણમાં પૂછી જતો. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે તૈયારી સ્માર્ટ કરવાની હંમેશા, જેથી કરી આપણને વાંધો આવે નહીં. વિભાગ ડી ની વાત કરવા જોઈએ તો 2024માં આપણે બે પ્રશ્નો આપણે આમાંથી પૂછવાના હતા એવું આપણે બ્લુ પ્રિન્ટ કહેતી હતી. તો છે જુઓ, 2024માં બે પ્રશ્નો છે. જૂની બ્લુ પ્રિન્ટ સાથે કોઈ મતલબ નથી. અત્યારે આપણે તાજી બ્લુ પ્રિન્ટ કઈ છે? 2024. તો 2024નું આપણું પેપર બોર્ડનું લેવાઈ ગયું અને હવે આવશે તમારે 25. તો એ પ્રમાણે આપણે જોવા જઈએ તો 2024માં જે નમૂના પેપર છે એ પ્રમાણે આ ચેપ્ટરમાંથી બે પ્રશ્નો ત્રણ ગુણના પૂછાવાના હતા, તો કે હા, પૂછાયેલા છે, બરોબર. તો આર્થિક વૃદ્ધિ અને વિકાસ વચ્ચેનો તફાવત છે, જીવનની ભૌતિક ગુણવત્તા આંક એટલે શું, તેના ઘટકો સમજાવો, એવા બે પ્રશ્નો. આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ તફાવત જે અગાઉ પૂછાયેલો છે એને જ છે, અને જીવનની ભૌતિક ગુણવત્તાના ત્રણ ઘટકો. તો આ બે પ્રશ્નો તમે જુઓ રિપીટ થયા છે, બરોબર. એટલે ત્રણ ગુણના પ્રશ્નોમાં થોડુંક ધ્યાન રાખવા જેવું છે. અને આ ચેપ્ટરમાંથી આપણે પાંચ ગુણનો પ્રશ્ન પૂછાતો નથી, પણ 2023 અને 2019ની અંદર આ ચેપ્ટરમાંથી પણ પાંચ ગુણનો પ્રશ્ન પૂછી લેવામાં આવેલો છે. તો એ પણ ત્રણ ગુણના પ્રશ્નો સાથે સંકળાયેલા છે. જીવનની ભૌતિક ગુણવત્તાવાળો છે, માનવ વિકાસનો છે અને વૃદ્ધિ અને વિકાસનો તફાવત છે, બરોબર. તો આ ધ્યાન રાખવાનું. કદાચ ત્રણ ગુણનો પ્રશ્ન કે દાખલા તરીકે જો આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસનો અર્થ આપી તેના બંને વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો એવું કીધું છે, તો બંનેના અર્થનો એક એક ગુણ થયો અને તફાવતના ત્રણ ગુણ, તો થઈ ગયા પાંચ ગુણ વિદ્યાર્થી મિત્રો. તો આપણે અર્થ બંનેનો વિકાસનો અર્થ આપણે અગાઉ તૈયાર કર્યો છે અને તફાવત પણ તૈયાર કર્યો છે. તો પાંચ ગુણમાં પૂછાય તો આપણને ચિંતા જેવું છે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણી શરૂઆત હતી. હવે આપણે આ ચેપ્ટરની અંદર પહેલા જ જે પ્રશ્નોની ચર્ચા કરવાની છે એ તરફ આપણે જશું. તો પહેલા આપણે જોશું આર્થિક વૃદ્ધિનો અર્થ, જે પૂછાયેલો છે પ્રશ્ન, બરોબર. તમે બધા અગાઉ જોઈ ગયા. તો આર્થિક વૃદ્ધિનો અર્થ શું છે? તો કે વૃદ્ધિ એટલે આર્થિક વૃદ્ધિ. આમાં તો આપણને કઈ ખબર પડી નહીં. આર્થિક વૃદ્ધિના સમયના લાંબા ગાળા દરમિયાન અર્થતંત્રમાં ચીજ વસ્તુઓના કુલ ઉત્પાદનમાં થતા વધારા સાથે સંબંધ છે. કોની સાથે સંબંધ છે? તો કે એને કોની વાત કરેલી છે વિદ્યાર્થી મિત્રો? આર્થિક વૃદ્ધિને સમયના લાંબા ગાળા માટે. યાદ રાખવાનું કે સમયનો ગાળો કેવો છે? તો કે લાંબો ગાળો છે. બીજું, અર્થતંત્રમાં ચીજ વસ્તુઓના કુલ ઉત્પાદનમાં થતો વધારો, બરોબર છે. એટલે કે ઉત્પાદનમાં જે થતો વધારો છે એને આપણે આર્થિક વૃદ્ધિ સાથે સંબંધ છે તેમ આપણે કહી શકીએ છીએ.
વાસ્તવિક રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં નિરંતર વધારો થાય છે. જો આર્થિક વૃદ્ધિ થતી હોય તો એવું કહેવામાં આવે છે કે વાસ્તવિક રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં નિરંતર કે સતત શું થાય છે? વધારો થતો હોય તેવું જોવા મળે છે. પરિણાત્મક પરિવર્તન છે. આની અંદર પરિણામો બતાવે છે, ઉત્પાદન કેટલું વધ્યું, બરોબર, જેનું પરિણામ બતાવે છે, એટલે આ પરિબળ પરિણાત્મક પરિવર્તન છે તેમ કહી શકાય. તો અહીં આર્થિક વૃદ્ધિના અર્થમાં એટલું જ આપણે યાદ રાખશું. તો હવે એની ખાસ આપણે વ્યાખ્યા યાદ રાખવાની છે. વ્યાખ્યાઓ પૂછાતી હોય છે. તો આર્થિક વૃદ્ધિની જો વ્યાખ્યાની આપણે વાત કરવા જોઈએ તો આર્થિક વૃદ્ધિ એટલે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા તો વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદનમાં થતો વધારો. શું કીધું છે કે આર્થિક વૃદ્ધિ એટલે શું? તો કે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા તો વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદનમાં થતો વધારો, તો એને શું કહેવાય? આર્થિક વૃદ્ધિ. એવું કોને કીધું? તો કે હેન્સન. જો આમાં બે રીતે વિદ્યાર્થી મિત્રો પૂછી લે છે. ખાલી ક્યારેક આટલું પૂછેલું હોય છે કે વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદનમાં થતો વધારો એટલે આર્થિક વૃદ્ધિ, આવું કોને કીધું? આ વ્યાખ્યાકર્તાનું નામ જણાવો. તો જવાબમાં આવશે હેન્સન, બરોબર. અથવા તમને એમ પણ પૂછે કે આર્થિક વૃદ્ધિ એટલે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, આટલું પણ પૂછી લે, બરોબર. તમે વ્યાખ્યામાં આટલું પણ લખી શકો કે આર્થિક વૃદ્ધિ એટલે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, આ વ્યાખ્યા હેન્સને આપેલી છે. જો બે ભાગ પાડેલા છે એમાં ધ્યાન રાખજો, અને એમસીક્યુમાં પ્રશ્ન આવે છે એટલે કહું છું, યાદ રાખજો, બરોબર. એટલે બે પ્રશ્ન તમને ગમે તે રીતે પૂછી શકે છે. ત્યારબાદ પ્રજાને વધુ ને વધુ વૈવિધ્યપૂર્ણ આર્થિક ચીજવસ્તુઓના પુરવઠો પૂરો પાડવાની દેશની શક્તિમાં લાંબા ગાળા માટે થતો વધારો એટલે આર્થિક વૃદ્ધિ. શું કીધું છે કે દેશની અંદર જે આપણી જે વિવિધતાવાળી જે ચીજવસ્તુઓ છે, આજે તમે જો કેટલી બધી વિવિધતાવાળી, મોબાઈલ લેવા જાઓ કેટલા વૈવિધ્ય, બૂટ ચંપલ લેવા જાઓ તો કેટલા વૈવિધ્ય. ટૂંકમાં કે આજે કોઈ પણ વસ્તુ જે છે એની અંદર એક કરતા વધારે છે. તો આ જે વૈવિધ્યપૂર્ણ જે આપણને વસ્તુઓ મળી રહી છે, તો એવું કહેવામાં આવે છે કે આર્થિક વૃદ્ધિ જે થઈ રહી છે એનું પરિણામ છે. લાંબા ગાળા સુધી જો આ વધારો ચાલુ રહે તો દેશમાં આર્થિક વૃદ્ધિ થઈ છે એવું કહેવામાં આવ્યું છે. એવું કોણે કીધું હતું કે સાયમન કુઝનેટે. જો વિદ્યાર્થી મિત્રો નામ જોગથી વ્યાખ્યા યાદ રાખજો, પરીક્ષામાં નામ જોગથી પૂછાય છે એટલે કહું છું, બરોબર. તો આપણે આ બે વ્યાખ્યાઓ એની અંદર ખાસ યાદ રાખશું. પછી આપણે જોશું આર્થિક વૃદ્ધિની મર્યાદાઓ જણાવો. એવો 2023માં વિભાગ સી માં પ્રશ્ન પૂછાયેલો છે અને એનો જવાબ 2023 પ્રમાણે જેટલો માન્ય બોર્ડે રાખ્યો છે એનો જવાબ એટલો હું લખું છું, બરોબર. જે બોર્ડે તમને માન્ય ગણ્યો છે એટલો જ. આર્થિક વૃદ્ધિમાં માત્ર પરિણાત્મક પરિવર્તનો જ ધ્યાનમાં લેવામાં આવે છે. આગળ આવી ગયું કે આર્થિક વૃદ્ધિમાં કયા પરિવર્તન ધ્યાનમાં લેવામાં આવે છે? પણ બે પરિણામો છે, ગુણાત્મક અને પરિમાણાત્મક. તો અહીંયા માત્ર પરિમાણાત્મક પરિવર્તનો જ ધ્યાનમાં લેવામાં આવે છે. ત્યારબાદ આર્થિક વૃદ્ધિમાં રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધી છે, પણ સંસ્થાકીય અને મનોવૈજ્ઞાનિક વલણો કેવા રહેશે? યથાવત રહેશે. શું કીધું છે કે ભાઈ આર્થિક વૃદ્ધિ થાય તો આવક અને માથાદીઠ આવક વધે છે, બરોબર? રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધે છે, પણ સંસ્થાકીય અને મનોવૈજ્ઞાનિક વલણોમાં કોઈ ફેરફાર થતો નથી, એટલે યથાવત રહે છે. આર્થિક વૃદ્ધિનો ખ્યાલ મર્યાદિત છે, માત્ર ઉત્પાદનમાં થતો વધારો અને વધારાનું પ્રમાણ જ દર્શાવે છે. જો આપણે મર્યાદાની વાત કરીએ છીએ એટલે એમાં સારી બાબતો આપણે જોતા નથી, ક્યાં ખામી છે એ જ જોવાનું છે. તો આર્થિક વૃદ્ધિનો ખ્યાલ છે ઉત્પાદન જ દર્શાવે છે, એમાં વધારો અને વધારાનું પ્રમાણ દર્શાવે છે. આ માત્ર ઉત્પાદન સાથે જ સંબંધ છે તેમ આપણે કહી શકાય. લોકોનું કલ્યાણ તેમજ તેમાં થતા ફેરફારો જાણવા માટે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ બહુ ઉપયોગી બનતો નથી. લોક કલ્યાણ કે લોકોનું કલ્યાણ કેટલું થયું છે, જો એ જાણવું હોય તો આ ખ્યાલ ઉપયોગી સાબિત થતો નથી તેવું જોવા બને છે. તો વિદ્યાર્થી મિત્રો, દરેક મુદ્દાની સમજૂતીનો 0.5 ગુણ, એમ ચાર મુદ્દા લખો તો તમને કેટલા ગુણ મળશે? 2 ગુણ. તો બોર્ડે તમને કીધું છે કે વિદ્યાર્થી મિત્રો, તમે ચાર મુદ્દા લખો એટલે તમને 2 ગુણ પૂરા મળશે. પણ વિદ્યાર્થી મિત્રો, કદાચ આપણને ચાર મુદ્દા યાદ ન આવ્યા, બે મુદ્દા લખ્યા, ત્રણ મુદ્દા લખ્યા તો પણ એનો ગુણ મળશે, એટલે લખવાનું રાખજો. ત્યારબાદ આપણે આગળ વિદ્યાર્થી મિત્રો, આર્થિક વિકાસનો અર્થ, ઓલો આપણે વૃદ્ધિનો અર્થ અને એની મર્યાદાની આપણે ચર્ચા કરી. હવે આર્થિક વિકાસ શું છે એના વિશે થોડીક વાત કરવી છે. તો એશિયા, આફ્રિકા અને લેટિન અમેરિકા દેશો વિકાસ માટે સક્રિય બન્યા છે. આર્થિક વિકાસ આર્થિક વૃદ્ધિ, આર્થિક સુખાકારી અને આર્થિક પ્રગતિનો સમાવેશ કરે. જો આર્થિક વિકાસની અંદર આર્થિક વૃદ્ધિ આવી ગઈ, આર્થિક સુખાકારી પણ આવી ગયું અને આર્થિક પ્રગતિનો પણ સમાવેશ થઈ ગયો. તો આર્થિક વિકાસમાં પરિમાણાત્મક અને ગુણાત્મક ફેરફારોનો સમાવેશ કરેલો છે. તો જે ઓલાની મર્યાદા હતી એ આમાંથી દૂર થતી હોય તેવું જોવા મળે છે. તો આપણે એની વ્યાખ્યા જે છે એ વિશેષ આપણે યાદ રાખવાની છે. તો પહેલું જ છે, આર્થિક વિકાસ એ બહુપરિમાણીય પ્રક્રિયા છે. બહુ બધી વાર આ પ્રશ્ન પૂછાયેલો છે વિદ્યાર્થી મિત્રો, બહુ બધી વાર વ્યાખ્યાઓ પણ પૂછાયેલી છે કે આર્થિક વિકાસ એટલે બહુપરિમાણીય પ્રક્રિયા. આવું કોને કીધું છે? તો માઇકલ ટોડેરો. ખાલી ટોડેરો પણ પૂછાય છે, બરોબર? ઓપ્શનમાં ખાલી ટોડેરો લખેલો એવું પણ બની શકે છે. તો આપણે યાદ રાખવાનું કે વિકાસને એક કરતા વધારે પરિણામો સાથે જોડવાનું કામ ટોડોરે કરેલું એવું જોવા મળે છે. આર્થિક વિકાસ એ એવી પ્રક્રિયા છે જે હેઠળ ગરીબી રેખા નીચેની વસ્તીમાં વધારો ન થાય, આવકની વહેંચણી વધુ અસમાન ધારણ ન કરે, તે શરતોને આધીન રહીને દેશની માથાદીઠ વાસ્તવિક આવકમાં લાંબા ગાળા સુધી વધારો જન્માવે તો વિકાસ છે એવું GM mayor કહે છે. એને શું કીધું છે કે દેશની અંદર આર્થિક વિકાસ તો જ થયો કહેવાય કે ગરીબોની સંખ્યા વધવી જોઈએ.
નહીં. બીજું કે આવકની વહેંચણી અસમાન હોવી જોઈએ નહીં. આ શરતોને જો પાલન થતું હોય અને માથાદીઠ આવક વધતી હોય તો સાચા અર્થમાં વિકાસ થયો છે તેવું કહેવામાં આવે છે, એવું GM મેર દ્વારા સમજાવવામાં આવ્યું છે. ત્યારબાદ છેલ્લી છે વ્યાખ્યા, વસ્તી સ્થિર હોય કે સતત વધતી હોય, અહીં થોડુંક મિસ્ટેક છે, વધતી હોય પરંતુ ઉત્પાદનના સાધનો તથા ઉત્પાદનની રીતમાં કોઈ ફેરફાર જન્માવતો ન હોય, અથવા ફેરફાર એવી પ્રક્રિયા છે કે જેને લીધે માથાદીઠ આવકમાં સતત વધારો થતો હોય અને લોકોનું જીવન ધોરણ ઊંચું જતું હોય તો દેશનો આર્થિક વિકાસ થઈ રહ્યો છે તેમ કહેવામાં આવે છે. એવું કોણે કીધું? મેકલબે. શું કીધું છે? કે વસ્તી સ્થિર હોય કે સતત વધતી હોય, વસ્તી હારે કોઈ મતલબ નથી, બરોબર? પરંતુ ઉત્પાદનના જે આપણા સાધનો છે, જે આપણે ઉત્પાદન કરવા માટેના જે સાધનો છે, એ ઉત્પાદન રીતમાં ફેરફાર જન્માવતી એવી પ્રક્રિયા કે ઉત્પાદનની પ્રક્રિયામાં એવો ફેરફાર થાય છે કે જેને લીધે માથાદીઠ આવકમાં સતત વધારો થતો હોય અને લોકોનું જીવન ધોરણ ઊંચું જતું હોય તો ખરેખર દેશની અંદર વિકાસ થઈ રહ્યો છે તેવું કહેવામાં આવે છે. તો એવું કોણે કીધું છે? મેકલબે આ બાબતની રજૂઆત કરેલી છે. ત્યારબાદ આપણે આર્થિક વિકાસના લક્ષણો. વિદ્યાર્થી મિત્રો, એ પૂછાયેલો પ્રશ્ન નથી, પણ એ આપણે ઝડપથી જોઈ લેવી કે ભાઈ કદાચ આપણા માટે પૂછાઈ જાય તો આપણને ખબર હોવી જોઈએ, અથવા તો એમાંથી એક એક ગુણના પ્રશ્નો અને બે ગુણના પ્રશ્નો બની શકે છે. તો આર્થિક વિકાસના કેટલાક લક્ષણો. તો આર્થિક વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે, એકવાર થયા પછી અટકી જતી નથી. આર્થિક વિકાસની પ્રક્રિયા ચોક્કસ દિશામાં નિયત ક્રમમાં ધીમી પણ મજબૂત પ્રક્રિયા છે. તો યાદ રાખજો, જો અહીંયા ધીમી અને મજબૂત પ્રક્રિયા MCQ માં આવી શકે કે વિકાસની પ્રક્રિયા કેવી છે? તો કે ધીમી પણ કેવી છે? મજબૂત છે, એ ચોક્કસ થશે. વિકાસની પ્રક્રિયા શરૂ કરવાનું કામ સરળ છે, પણ તે જાળવી રાખવાનું કામ કેવું છે? મુશ્કેલ છે. એટલે ભાઈ વિકાસની પ્રક્રિયા ઝડપી છે. આપણે 12મા ધોરણમાં પ્રવેશ કર્યો ને તો આપણે નક્કી કર્યું કે દરરોજ 2 કલાક ને 5 કલાક વાંચવું જ છે, સારા ટકા લાવવા જ છે, એટલે આપણે શરૂઆત ઝડપી કરવી છે. પણ પછી આપણે પકડી રહેતા નથી, જવા દો, આખો વરા છે, વાંચશું, હજી શું ઉતાવળ છે. એટલે એવું વિકાસની પ્રક્રિયા કરવાનું કામ ખૂબ જ સરળ છે કે ભાઈ નાના કરના હોય, પણ એ જાળવી રાખવાનું કામ મુશ્કેલ છે. વિકાસની પ્રક્રિયા શરૂઆતમાં ઝડપી હોય છે, પણ સમય જતા વિકાસની પ્રક્રિયા કેવી થાય છે? ધીમી પડતી હોય તેવું જોવા મળે છે. ત્યારબાદ છે પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તન. જો આ યાદ રાખજો, આ એક એક ગુણમાં પ્રશ્ન, બે ગુણના પ્રશ્નમાં આવેલું છે કે પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તન. તો શું છે? આર્થિક વિકાસમાં ઉત્પાદનમાં વધારો એટલે પરિણામ, ઉત્પાદન વધ્યું. કે દાખલા કે તમારા ખેતરની અંદર 50 મણ કપાસ આ વખતે 70 મણ થયું, તો આર્થિક વૃદ્ધિ થઈ, 50માંથી 70 થયું, તો સીધું પરિણામ મળ્યું. ઉત્પાદનમાં જે વધારો થાય છે એ પરિણાત્મક છે, બરોબર છે. અને સંશોધન દ્વારા વસ્તુના ગુણાત્મક જે સુધારો કરવામાં છે, દરરોજ ટેકનોલોજી બદલાય છે, એમાં ગુણાત્મક સુધારો. દાખલા તરીકે થ્રેસર, જે આપણે ટ્રેક્ટરમાં વપરાતા હરલજીને આપણે કહેવી છે આપણી ભાષામાં. તો તમે જુઓ કે પહેલાના જે થ્રેસર હતા એ અને અત્યારે તમે જુઓ તો બદલાઈ ગયું કે પહેલા જે હતા એ કેટલા માણસોની જરૂર પડતી હતી, હવે તો કે ધીરે ધીરે એવા થ્રેસરો આવી ગયા કે બે માણસો ત્રણ માણસો હોય તો પણ એમાંથી કામ થઈ શકે. તો શું થયું? એની ગુણવત્તા બદલાણી. તો ગુણવત્તામાં સુધારો એટલે ગુણાત્મક પરિવર્તન થાય છે, પરંતુ ગુણાત્મક પરિવર્તન વધારે થતા હોય તેવું જોવા મળે છે. તો આર્થિક વિકાસની અંદર બે પરિવર્તનો છે, પરિમાણાત્મક અને ગુણાત્મક. પણ ગુણાત્મક કેવા જોવા મળે છે? વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. ત્યારબાદ છે માંગમાં પરિવર્તન આવે છે. વિકાસ થવાથી લોકોની આવક વધે છે. સ્વાભાવિક વસ્તુ છે, કારણ કે વિકાસ કોને કહીશું? તો કે દેશની રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં સતત જે વધારો થાય છે તો એ વિકાસ છે આપણે કીધું. લોકોનું જીવન ધોરણ બદલાય છે એ વિકાસ છે આપણે કીધું, બરોબર છે. તો વિકાસ થવાથી લોકોની આવક વધે છે, રુચિ બદલાય છે, આપણી જે પ્રક્રિયા જે છે બદલાય છે, પરિણામે માંગ બદલાય છે. પહેલા જે આપણે વસ્તુની માંગ કરતા હતા આજે માંગ નથી કરતા. કેમ? તો કે આપણી વિચારસરણી બદલાણી. આપણી વિચારસરણી કેમ બદલાણી? તો કે આપણી આવક વધી. આવક વધતા લોકોની વિચારસરણી બદલાય છે. વિકાસની શરૂઆતના તબક્કામાં પ્રાથમિક વસ્તુની માંગ ઝડપી હોય છે, કે શરૂઆતમાં આપણે પ્રાથમિક વસ્તુની માંગ કરવી છે, પછી શું કરશું? કે મોજશોખ અને સુખ સગવડની વસ્તુની માંગ વધારવી છે. તો આમ આ વસ્તુની માંગ વધે છે. આ થોડીક મિસ્ટેક છે, તો અહીંયા માંગ વધે છે. ત્યારબાદ છે શ્રમની ગતિશીલતા વધે છે. તો ગતિશીલતા બે પ્રકારની હોય, ભૌગોલિક ગતિશીલતા અને વ્યવસાયિક ગતિશીલતા. તો અહીં આપણે શ્રમની ગતિશીલતામાં બે બાબતો આવે છે, ભૌગોલિક ગતિશીલતા પણ હોય અને વ્યવસાયિક ગતિશીલતા પણ હોય. તો ભૌગોલિક ગતિશીલતા કોને કહેવી અને વ્યવસાયિક ગતિશીલતા કોને કહેવી તમારા માટે પ્રશ્ન. તમે ગોતો, તમારા સાહેબને પૂછો, કોઈ અન્ય વ્યક્તિને પૂછો, અથવા તો તમારા પાઠ્યપુસ્તકમાં ગોતવાનો પ્રયત્ન કરો, બરોબર વિદ્યાર્થી મિત્રો, કે ભૌગોલિક ગતિશીલતા કોને કહેવી અને વ્યવસાયિક ગતિશીલતા કોને કહેવી, બરોબર. અને જેને આવડતો હોય તો એ કમેન્ટ કરો, બરોબર, કે કઈ ગતિશીલતાને શું કહેવાય, એનો શું મતલબ છે. તો વિકાસને કારણે શિક્ષણ વધતા શ્રમની ગતિશીલતા વધે છે. બે ગતિશીલતા વધે છે, ભૌગોલિક ગતિશીલતા પણ વધે છે અને વ્યવસાયિક ગતિશીલતા પણ વધે છે, બરોબર વિદ્યાર્થી મિત્રો. તો કે આમ વિકાસ થવાથી શિક્ષણમાં વધારો થયો, શિક્ષણમાં વધારો થવાથી શ્રમની ગતિશીલતામાં વધારો થતો હોય તેવું જોવા મળે છે. ત્યારબાદ મૂડી સર્જનમાં વધારો.
જેમ જેમ દેશનો વિકાસ થાય છે તેમ વસ્તુઓની માંગ વધે છે. વસ્તુની માંગ વધે છે એટલે બજારમાં આપણે 11મા ધોરણમાં ભણી ગયા માંગ અને પુરવઠો. જ્યારે માંગ વધે છે ત્યારે પુરવઠો પૂરો પાડનારા વ્યક્તિઓની સંખ્યા પણ વધશે, બરોબર છે? તો નવા સાહસિકો આગળ આવે છે. તેથી મૂડી સર્જન અને મૂડીરોકાણના દરોમાં શું થાય છે? મોટો વધારો થતો હોય તેવું જોવા મળે છે કે ભાઈ જેમ જેમ માંગ વધશે તો માંગ પૂરી પાડનારા લોકો પણ વધશે, એટલે કે સાહસિકો વધશે. અને જેટલા સાહસિકો આપણા દેશની અંદર વધશે એટલું આપણા દેશનું મૂડીરોકાણ વધશે અને એટલો જ આપણા દેશના વિકાસની પ્રક્રિયાને શું મળશે? વેગ મળશે. તો આમ મૂડી સર્જનમાં વધારો થતો હોય તેવું આર્થિક વિકાસના લક્ષણોમાં જોવા મળે છે. ટેકનોલોજીમાં ફેરફાર થાય છે વિદ્યાર્થી મિત્રો, કે વિકાસ થતા અગ્નિ અને પાણી ઉપર આધારિત ટેકનોલોજીને બદલે કોલસા લોખંડ આધારિત ટેકનોલોજી અપનાવવાથી વિકાસ ઝડપી બને છે. અને હવે ક્યાંથી આવી ગયા? ઇલેક્ટ્રોનિક સાધનો ઉપર પણ આપણે ગયા. વિકાસ થાય છે એમ એમ ટેકનોલોજી બદલાતી જાય છે, બરોબર? શરૂઆતની આપણી ટેકનોલોજી કેવી હતી એના બદલે હવે ટેકનોલોજી આપણી કેવી થઈ ગઈ અને હવે નેક્સ્ટ કેવી ટેકનોલોજી છે. જેમ જેમ વિકાસની પ્રક્રિયા વધશે એમ એમ ટેકનોલોજીમાં ફેરફાર થશે, ટેકનોલોજીમાં ફેરફાર થશે ને પ્રક્રિયા ઝડપી બનશે. કે દાખલા તરીકે આપણે એક સમયની અંદર 10 વીઘા જમીનની અંદર આપણે એક કોઈ પણ મગફળીનું વાવેતર કર્યું છે તો એને હલર દ્વારા આપણે કામ કરવું છે, બરોબર? એ હલરમાં કાઢવી છે મગફળી, તો એના માટે સમય લાગતો હતો, 10-12 દાળિયા કરવા પડતા હતા. હવે ટેકનોલોજી બદલાઈ ગઈ, પાથરા પણ આપણે લેવા જવું પડતું નથી, ટેકનોલોજી ત્યાં પોતે આવે છે, હલર આવે છે, ટ્રેક્ટર આવે છે કે જ્યાં ત્યાંથી જ ઉપાડી લે છે અને પછી એક જગ્યાએ મગફળી કાઢીને ઢગલો કરી દે. તો શું થયું કે ટેકનોલોજીમાં આ ફેરફાર થવાથી આપણી પ્રક્રિયા પણ ઝડપી બનતી હોય તેવું જોવા મળે છે. અને સૌથી મહત્વનું કે અમુક તબક્કા બાદ વિકાસની પ્રક્રિયા સ્વયંભૂ હોય છે, બરોબર? અમુક પ્રક્રિયા બાદ વિકાસની પ્રક્રિયા કેવું આપમેળે હોય, બરોબર? કે ભાઈ તમે પાંચમા ધોરણની અંદર, 10મા ધોરણની અંદર છો તો તમારી સ્થિતિ ઘણીવાર ક્યારેક આપણો ફોટો જોઈને જ આપણને દાંત આવે, એટલે આપણે કેવા લાગીએ છીએ, કેમ? તો કે તમારી સ્થિતિ બદલાઈ ગઈ ઓટોમેટિક. એ વિકાસની પ્રક્રિયા તો થવાની છે, સ્વયંભૂ છે. તમારો પહેરવેશ છે, તમારા વિચારો છે, તમારી જે રહેણી કહેણી છે, આ બધી વસ્તુઓ સમય જતાં બદલાવાની છે, એકને એક રહેવાની નથી. તો વિકાસની પ્રક્રિયા અમુક સમય બાદ સ્વયંભૂ હોય તેવું જોવા મળે છે. તો આમ એના 7 લક્ષણો હતા તેમ આપણે કહી શકીએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળ આર્થિક વિકાસના ખ્યાલની મર્યાદા જણાવો. તો આપણા માટે પ્રશ્ન આવી શકે છે, બોલો આગળનો પ્રશ્ન પણ આવી શકે છે. તો આ પ્રશ્ન જોઈશું. આર્થિક વિકાસ સાચા અર્થમાં માનવ વિકાસ કે માનવ પ્રગતિનો માપદંડ બની શકતું નથી. જો આર્થિક વૃદ્ધિની મર્યાદા છે એવી જ મર્યાદાઓ આર્થિક વિકાસની પણ છે.
બરોબર? કે ભાઈ આપણે આર્થિક વિકાસના કારણે માનવ વિકાસ કે માનવની કેટલી પ્રગતિ થઈ છે એ સાચું માપદંડ બનાવી શકતું નથી, એટલે એની મર્યાદા છે. આર્થિક વિકાસનો માપવાનું કાર્ય ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે આર્થિક વિકાસમાં સમાજમાં આવેલા પરિવર્તનો પણ સમાવેશ થાય છે, જે માપવાનું કાર્ય ખૂબ જ મુશ્કેલ છે. સ્વાભાવિક વસ્તુ છે કે ભાઈ સમાજમાં કેટલું પરિવર્તન આવ્યું એ માપી શકાતું નથી. ઉત્પાદનને માપી શકાય છે કેટલું વધ્યું, પણ પરિવર્તન માપી શકવાનો તો કે ના, તો કે એમાં પણ એક મુશ્કેલી સર્જાણી. આર્થિક વિકાસને કારણે પ્રજાના જીવન ધોરણ, અહીંયા થોડીક ભૂલ છે, ઊંચું આવે છે, પરંતુ ભારતમાં આર્થિક વિકાસ થાય છે છતાં પ્રજાનું જીવન ધોરણ ખૂબ ખૂબ સુધારો થયો નથી. તેથી વિકાસ એટલે જીવન ધોરણમાં સુધારો એવું કહેવું મુશ્કેલ છે તેમ કહી શકાય. વિકાસ થવાથી લોકોના જીવન ધોરણમાં ફેરફાર થવો જોઈએ કે જીવન ધોરણ ઊંચું આવવું જોઈએ, બરોબર? એની રહેણી કહેણી, એની સગવડતાઓ, સુખ સગવડતાઓ, આર્થિક વિચારો, આ બધી બાબતો જે છે જીવન ધોરણ સાથે સંકળાયેલી છે. પણ એ પ્રજાના જીવન ધોરણમાં આપણે જોયું કે ભાઈ આપણા દેશની વાત કરવા જઈએ તો દેશનો વિકાસ થયો છે, પણ લોકોની જીવન ધોરણમાં આપણે ફેરફાર કરી શકાશે તો કે ના, હજુ પણ લોકોના વિચારસરણો જે છે એ જૂની દ્રઢ સાથે બંધાયેલા છે, તો લોકોના જીવન ધોરણમાં સુધારો થયો નથી. એટલે આમ વિકાસની પ્રક્રિયાની પણ કેટલીક મર્યાદાઓ સર્જાણી છે. અને સૌથી બહુ બધી વાર પ્રશ્ન પૂછાયેલો છે વિદ્યાર્થી મિત્રો, એવો તફાવત આપણો જે આપણે અગાઉ વાત કરી તેમ, બરોબર, કે ભાઈ આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસનો તફાવત 24 અને 22માં પૂછાયેલો છે. અને કોઈ પણ 6 મુદ્દાઓ આપણે વધુ ને વધુ યાદ રાખવાના, બરોબર છે, કારણ કે 3 ગુણની અંદર એ પ્રશ્ન આવી શકે છે. તો 6 મુદ્દા, પણ આપણે આઠે આઠ મુદ્દા કરવાના, કદાચ એકાદો મુદ્દો ભૂલી ગયા હોય તો આપણને વાંધો આવે નહીં. તો એક બે બાબત આની અંદર રાખો કે વિકાસ એટલે વૃદ્ધિ વત્તા પરિવર્તન, એ જીરાડ મેરે. આવું આપણે હમણાં જે પેપર ગયો ને જુલાઈ રિપીટર, બરોબર છે, તો એની અંદર આ પ્રશ્ન હતો કે ભાઈ વૃદ્ધિ એટલે સોરી વિકાસ એટલે વૃદ્ધિ વત્તા પરિવર્તન, આવું કોને કીધું? તો જીરાડ મેરે આ બાબત રજૂ કરેલી છે. અને જે બોર્ડની અંદર જે મુદ્દાઓ લખ્યા છે, બોર્ડની અંદર આ વારંવાર પ્રશ્ન પૂછાયેલો છે, એટલે એમને જેટલા મુદ્દાઓને પ્રાધાન્ય લીધું છે એટલું લીધું છે. એટલે કદાચ બુકની અંદર કે અન્ય કોઈ જગ્યાએ બહુ મોટો મુદ્દો લખ્યો હોય તો લખવાની જરૂર નથી, આટલું તમે લખો એટલે તમને બોર્ડમાં કોઈ માર્ક આપશે નહીં, બરોબર? તો આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ, આર્થિક વૃદ્ધિ એ ઘટના છે, આર્થિક વિકાસ એ કેવી છે? પ્રક્રિયા છે. આર્થિક વૃદ્ધિમાં પરિણાત્મક પરિવર્તનો છે, જ્યારે આર્થિક વિકાસમાં પરિણાત્મક અને ગુણાત્મક બંને પરિવર્તન છે. આપણે આગળ ખ્યાલ જોયો એટલે તમને આ બધા મુદ્દાઓ મગજની અંદર હશે જ, બરોબર? ત્યારબાદ જો ખાસ યાદ રાખવા જેવું વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, વિકસિત દેશો વિકસિત દેશો અને વિકાસશીલ દેશો સાથે. કે આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન એટલે કે આર્થિક વૃદ્ધિના જે પ્રશ્નો હોય એ કયા દેશો સાથે? તો કે વિકસિત દેશોના જે આર્થિક પ્રશ્નો છે એ આર્થિક વૃદ્ધિ કહેવાય છે. આ યાદ રાખજો, એમસીક્યુ માટે આવી શકે છે. ને આર્થિક વિકાસ એટલે કે વિકાસશીલ દેશોના જે આર્થિક પ્રશ્નો છે એને શું કહેવામાં આવે છે? આર્થિક વિકાસ. યાદ રાખજો. ઉપલબ્ધ સાધનોની પુનઃ ફાળવણી પર ભાર મૂકવામાં આવે છે. આર્થિક વૃદ્ધિની અંદર જે સાધનો છે એનો ફરીવાર ઉપયોગ થાય એના ઉપર ભાર મૂકવામાં આવે છે. જ્યારે આર્થિક વિકાસની અંદર સાધનો જે છે એમાં વણ વપરાયેલા પડ્યા છે, હજી આપણે અમુક અમુક સાધનોનો ઉપયોગ કરતા નથી, તો એ વણ વપરાયેલા સાધનો પર વિશેષ ભાર મૂકવામાં આવે છે. માપી શકાય છે, આર્થિક વૃદ્ધિને માપી શકાય છે કારણ કે પરિણામ દર્શાવે છે. જ્યારે આર્થિક વિકાસની અંદર પરિણાત્મક અને ગુણાત્મક છે, એટલે એના કારણે માપવાનું કાર્ય કઠિન છે અથવા તો મુશ્કેલ છે. ત્યારબાદ આર્થિક વૃદ્ધિનો ખ્યાલ સીમિત છે એટલે નાનો છે, ટૂંકો છે. જ્યારે આર્થિક વિકાસનો ખ્યાલ કેવો છે? મોટો છે, વિસ્તૃત હોય તેવું જોવા મળે છે. માથાદીઠ આવકના વધારા સાથે સંબંધ છે. આર્થિક વૃદ્ધિને કોની સાથે સંબંધ છે? માત્ર માથાદીઠ આવક સાથે. આર્થિક વિકાસની અંદર માથાદીઠ આવક સાથે તો સંબંધ છે જ, પણ એની વહેંચણી પણ યોગ્ય થવી જોઈએ. અમુક લોકોમાં જ આ માથાદીઠ આવક વધે છે તો પણ દેશની માથાદીઠ આવક વધવાની છે ને? તો એ નથી, વહેંચણી સમાન થવી જોઈએ. એ રીતે માથાદીઠ આવક વધી હોય તો સાચા અર્થમાં વિકાસ છે. અને અહીં આર્થિક વૃદ્ધિ વિકાસની પ્રક્રિયા, સોરી, આર્થિક વૃદ્ધિ જે છે એ પ્રક્રિયા કેવી છે? ઝડપી છે. જ્યારે આર્થિક વિકાસની પ્રક્રિયા કેવી જોવા મળે છે મિત્રો? ધીમી જોવા મળતી હોય તેવું જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના પિરિયડની અંદર આપણે આ જે મહત્વના જે પ્રશ્નો હતા એની આપણે ચર્ચા કરી. તો નેક્સ્ટ આપણે આવા જ મહત્વના પ્રશ્નો અને બોર્ડની અંદર જે પૂછાયેલા પ્રશ્નો છે એવા પ્રશ્નોની યાદી સાથે આપણે નેક્સ્ટ પિરિયડની અંદર મળતા રહીશું. તો અમારા આવા પ્રશ્નોના જવાબો તમારે મેળવવા હોય તો અમારા ગ્રુપની અંદર તમે જોડાઈ જાઓ. તમને આવા પ્રશ્નોના જવાબો અને અમારું જે મટીરિયલ છે એ મટીરિયલ પણ તમને મળવા પાત્ર રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આજના પિરિયડની અંદર આટલું જ. ધન્યવાદ, આભાર.